टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ટેકનોલોજીનો વ્યાપ વધશે તેવી તો સૌ કોઈએ કલ્પના કરી હતી, પણ ટેકનોલોજીના કારણે એક અભણ માણસની પણ જિંદગી બદલાઈ જશે તેવી કોઈએ કલ્પના નહોતી કરી. AI આવ્યું ત્યારે લોકોને લાગતું હતું કે તેનો ઉપયોગ કરવાનું કામ ખૂબ જ અઘરું હશે, પણ AIનો ઉપયોગ સામાન્ય માણસ માટે પણ ખૂબ સરળ છે. અમૂલની જ વાત કરીએ તો અમૂલ AIના સરલાબેન આજે અનેક પશુપાલકોની જિંદગી બદલી રહ્યા છે. અમૂલની આ AI ક્રાંતિ પશુપાલકોને કેવી રીતે મદદરૂપ થઈ રહી છે તે જાણવા ન્યૂઝ કેપિટલની ટીમે રિયાલિટી ચેક કર્યું. ન્યૂઝ કેપિટલની ટીમ આણંદના જહાજ નામના ગામે પહોંચી. અહીં રશ્મિકાબેન પટેલ નામના પશુપાલક છે. તેઓ તનતોડ મહેનત કરીને મોટા પ્રમાણમાં દૂધ ઉત્પાદન કરે છે. 20 જેટલા પશુઓ થકી દૈનિક 100 લીટર દૂધ તેઓ મંડળીમાં ભરાવે છે, જેનાથી માસિક 1.5 લાખ રૂપિયા જેટલી કમાણી પણ કરે છે. આટલા બધા પશુઓ રાખતા હોવાથી પશુઓને થતી બીમારીને લઈ તેઓ સ્થાનિક વેટરનરી ડોક્ટર્સનો સંપર્ક કરતા હોય છે, પરંતુ હવે તેઓ સીધો જ અમૂલ AIના સરલાબેનનો સંપર્ક કરે છે.
મારે ગાયો માટે બીમારી ના થાય માટે જાણવું છે.
ખૂબ સારું. આપ પહેલેથી બચાવ વિશે વિચાર કરો છો એ સૌથી મહત્વનું છે. ગાયોને બીમારી ન પડે તે માટે ગાયશાળા સ્વચ્છ, સૂકી અને હવાદાર રાખો. નિયમિત રસીકરણ અને કૃમિનાશક દવા કરાવો અને દાણ, લીલો અને સૂકો ચારો તથા ખનિજ મિશ્રણ સંતુલિત રીતે રોજ આપો. નવા અથવા બીમાર પશુને હંમેશા અલગ રાખો અને શંકા થાય તો તરત નજીકના પશુ ચિકિત્સકને બતાવો.
રશ્મિકાબેને બીજા પણ ઘણા સવાલો AI સરલાબેનને કર્યા અને તેના જવાબો પણ મેળવ્યા. તેમનો અમૂલ AI સાથેનો અનુભવ કેવો રહ્યો તેમની પાસેથી સાંભળો.
મને સરલાબેનનો સરસ અનુભવ લાગ્યો છે. તો તમારે કોઈ બી બીમારી હશે ને તો એ તમને બધું સજેશન આપશે.
અને એમને જે સજેશન આપ્યું એનાથી તમને પૂરતું નોલેજ મળે છે ખરું?
હા, મળે છે ને, બધી રીતે સરસ માહિતી આપે છે.
તમે શું શું પ્રશ્ન કર્યા અને કેવો જવાબ?
સરલાબેનને મેં ગાયો બેઠક બેસે છે, આફરો ચડે છે, વિયાણ બાદ AI કેટલા ટાઈમમાં કરાવવું છે, આચરમાં બીમારી થાય છે, બધું મને એમને સરસ સલાહ આપી છે.
જહાજ ગામના રશ્મિકાબેને AI Sarlaben સાથે વાતચીત કર્યા બાદ ન્યૂઝ કેપિટલની આજ ગામના અન્ય પશુપાલક વાલીબેનને મળ્યા. વાલીબેન અશિક્ષિત છે, પરંતુ અમૂલ AIના સરલાબેન સાથે વાતચીત કરવી એટલી સરળ છે કે અશિક્ષિત લોકો તેનો લાભ લઈ રહ્યા છે. વાલીબેન ભરવાડને મોબાઈલનો ઉપયોગ કરતા નથી આવડતું, પરંતુ તેઓ પોતાના પતિના મોબાઈલથી સરલાબેનને કોલ કરી પોતાને સતાવતા પ્રશ્નોનો જવાબ મેળવી રહ્યા છે.
કોઈ આસળમાં તકલીફ છે, કોઈ દોવા ના દે, કોઈ ગા બંધાતી નથી.
તો અમારે
મને લાગે છે આપને વારંવાર સમજાવવાથી થોડી કંટાળો થાય છે. હું આ સમજુ છું, પણ આપ જે કહો છો એ મુજબ ગાયો દૂધ ન દે, ગા બંધતી ન હોય કે આસણમાં તકલીફ હોય તો એ ગંભીર બાબત છે. નજીકના પશુચિકિત્સકને એક વાર બોલાવીને ગાયને તપાસાવશો તો હિતમાં રહેશે. દવા કે ઇન્જેક્શન શું જોઈએ એ તેઓ જોઈને જ યોગ્ય રીતે કહી શકશે.
વાલીબેને બીજા પણ ઘણા સવાલો પૂછ્યા, જેનો એઆઈ સરલાબેને સચોટ જવાબ આપ્યો. જ્યાં વાલીબેનની ભાષા ન સમજાય ત્યાં એઆઈ સરલાબેને તેમને ફરીથી સમજાવવા કહ્યું અને જરૂરી માહિતી આપી. આ સેવાને લઈ વાલીબેન ભરવાડ શું કહી રહ્યા છે તે સાંભળો.
અમને એવું કીધું એમને તો કે ડૉક્ટર બોલાવો, આમ કહો તો તમારે એ ગાયોને સરવાશેમાં ન મૂકો, તો નજીક રાખો, સાંયે રાખો, તો એને ઓછી તકલીફ રહે, એવું બધું કહેતા હતા. હા.
સારું, ટૂંકમાં તમને સંતોષ થયો?
એમાં અમને સંતોષ થયો, હા.
સારું છે ને?
હા, સારું છે. એમાં અમને સારું છે. એમાં અમને સારું લાગ્યું કે આપણને ડાયરેક્ટ જાણવા મળ્યું.
વાલીબેન અશિક્ષિત હોવા છતાં તેમની વાતને યોગ્ય રીતે સમજીને તેનો સચોટ જવાબ આપ્યો. ન્યૂઝ કેપિટલની ટીમે જે પણ પશુપાલકો સાથે વાતચીત કરી તેમણે અમૂલની આ સેવાને લઈ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો. ટૂંકમાં હવે એઆઈ સરલાબેન પશુપાલકો માટે ખૂબ જ મદદગાર સાબિત થઈ રહ્યા છે અને તેનાથી પશુપાલકો પણ સંતુષ્ટ છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.